નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ધ્યાનમાં લઈને એકવાર ફરી નવી સરકારી યોજના શરૂ કરવામાં આવી છે. યોજના શું છે, તેનું ફોર્મ તમે કેવી રીતે ભરી શકશો અને ફોર્મ ભરવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે રાજ્યના ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની સહાય યોજના હેઠળ લક્ષ્યાંક ફાળવવામાં આવેલ છે, જેમાં તમારે ikhedut portal પર તમારે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભરવાની શરૂઆત 12 ફેબ્રુઆરી 2025થી શરૂ થશે અને 18 ફેબ્રુઆરી 2025 સુધી, આમ કુલ 7 દિવસ માટે ikhedut portal પર તાર ફેન્સિંગ યોજના માટેનો સહાય યોજના શરૂ કરવામાં આવશે. ને યોજનામાં ફોર્મ ભરવા પહેલાં તે પહેલાંના ધોરણે છે, જેમાં લક્ષ્યાંશ પૂરો થશે તો ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું બંધ થઈ જશે તથા જે પણ તાલુકાઓને જંગલ વિસ્તાર લાગુ પડે છે તેઓને અન્ય તાલુકા કરતાં 25% વધારે લક્ષ્યાંશ ફાળવવામાં આવેલ છે. 24-25 માટે લક્ષ્યાંશમાં કુલ 6 ઝોનમાં વહેંચવામાં આવ્યું છે, જેમાં મહેસાણા ઝોનમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં મહેસાણા ઝોનમાં કુલ 9644, જેમાં નાણાકીય સહાય 53 કરોડ સુધીની સહાય બજેટ દ્વારા ફાળવવામાં આવી છે. જેમાં બીજો ઝોન વડોદરા છે. ઝોન નંબર 2 વડોદરામાં છે, જેમાં કુલ વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, નર્મદા, ભરૂચ જિલ્લાનો સમાવેશ કરવામાં આવે છે. આમ વડોદરા જિલ્લામાં કુલ 6827 ખેડૂતોને યોજનાનો લાભ મળશે, જેમાં 37 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ત્રીજો ઝોન છે રાજકોટ. રાજકોટ ઝોનમાં કુલ રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, કચ્છ, આમ કુલ 6 જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને તેમાં કુલ 12,019 જેટલા ખેડૂતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં 66 કરોડ રૂપિયા સુધીની ફાળવણી કરવામાં આવી છે. ચોથા નંબરનો ઝોન છે અમદાવાદ ઝોન, જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર કુલ 4 જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં અમદાવાદ ઝોનમાં કુલ 4248 ખેડૂતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ 23 કરોડ રૂપિયા સુધીની સહાય ફાળવવામાં આવી છે. પાંચમા નંબરનો ઝોન જૂનાગઢ છે, જેમાં કુલ 6 જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગર, બોટાદ, પોરબંદર, જેમાં કુલ 9356 જેટલા ખેડૂતોને તાર ફેન્સિંગ યોજનાનો લાભ મળશે. તેના માટે સરકાર દ્વારા 51.46 કરોડ ફાળવવામાં આવ્યા છે. અંતિમ ઝોન છે સુરત, જેમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, આમ કુલ 5 જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જેમાં 4088 જેટલા ખેડૂતોનો સમાવેશ થયો છે અને તેના માટે સરકાર દ્વારા 22 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આમ કુલ તાર ફેન્સિંગ યોજના 2024-25 માટે સરકાર દ્વારા કુલ 46,182 ખેડૂતો માટે આ યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં 254 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા ફરીવાર એકવાર ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા રાજ્યમાં પાકને જાનવરોથી બચાવવા માટે, તેનાથી થતા નુકસાનને અટકાવવા માટે તાર ફેન્સિંગ સહાય યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજના અંતર્ગત કુલ 254 કરોડ રૂપિયાની રકમને મંજૂરી આપવામાં આવી છે. અગાઉ આ યોજનામાં ખેડૂતોને 5 હેક્ટરની મર્યાદામાં તાર ફેન્સિંગ માટે સહાય મળતી હતી, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોની રજૂઆતોને ધ્યાનમાં લઈ હેક્ટરની મર્યાદામાં ઘટાડો કરવામાં આવી છે, જેમાં 2 હેક્ટર સુધી તેની મર્યાદા નક્કી કરવામાં આવી છે. 2 હેક્ટરની મર્યાદા કરવાથી નાના ખેડૂતોને પણ આ યોજનાનો લાભ મળી શકશે. સહાય યોજનામાં તાર અને થાંભલા તમે ક્યાંથી ખરીદવાના થશે? તો કોઈપણ ખેડૂતને જે પણ મંજૂર થયેલ એજન્સી પાસે ખરીદી કરવાની રહેશે. આ યોજનાની વધારે માહિતી માટે નોડલ એજન્સી તરીકે Gujarat Agro Industries Corporation Limited તથા જિલ્લા ખેતીવાડી અધિકારીનો તમે સંપર્ક કરી શકો છો. આ યોજનાનો લાભ કયા ખેડૂતોને મળવાપાત્ર થશે? તો સરકાર દ્વારા તેમાં થોડાક માપદંડો નક્કી કરવામાં આવે છે, જેમાં લાભાર્થી ખેડૂત ગુજરાતનો વતની હોવો ફરજિયાત છે. ખેડૂત પાસે પોતાની જમીન હોવી જરૂરી છે. અરજદાર પાસે ઓછામાં ઓછી 2 હેક્ટર વિસ્તાર જમીન ધરાવતો હોવો જરૂરી છે. ખેડૂત દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલ ન હોવો ફરજિયાત છે. આ યોજનાનો લાભ જે તે સર્વે નંબરમાં માત્ર એક વખત મળવાપાત્ર થશે. જો તમે અગાઉ આ યોજનાનો લાભ લીધેલ હશે તો તમે આ વખતે ફોર્મ ભરી શકશો નહીં. અરજદારે 7/12 તથા 8ની નકલ રજૂ કરવાની રહેશે. સરકાર દ્વારા નક્કી કરાયેલી ડિઝાઇન તથા ધારાધોરણો મુજબની તમારે તાર ફેન્સિંગ વાડ બનાવવાની રહેશે તથા ઓનલાઈન અરજી કર્યેથી સહાયની પૂર્વ મંજૂરી મળ્યા બાદ ખેડૂત દ્વારા ખેતરની ફરતે કાંટાળી વાડ બનાવવાની કામગીરી 120 દિવસમાં પૂરી કરવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે? તો દરેક ખેડૂતે 7/12 8ની નકલ ફરજિયાત છે તથા ખેડૂત પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. જાતિનો દાખલો, જે એસસી, એસટી, ઓબીસી ફોર્મ ભરી રહ્યા છે તેમના માટે રેશન કાર્ડ તથા બેંક પાસબુકની નકલ તમારે સાથે રાખવાની છે. ફોર્મ તમે ક્યાં ભરાવી શકો છો? તો ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર પાસે તમે ભરાવી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે, જેમાં તમે સીએસસી સેન્ટર અથવા તો કોઈપણ જગ્યાએ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે ikhedut portal પર તમે ફોર્મ ભરી શકશો.
ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 18 ફેબ્રુઆરી છે. જો તમારે ફોર્મ ભરવું હોય, કેવી રીતે તમે ફોર્મ ભરી શકશો તેનો પણ વિડીયો અમારી ચેનલ પર આવતીકાલે અપલોડ કરવામાં આવશે. તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બીજા ખેડૂતને પણ શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.